દિવાળીના તહેવાર પર રાજ્યમાં પાંસઠ હજાર ટુ વ્હીલર જ્યારે વીસ હજાર કારનું વેચાણ થયું. ગત વર્ષની સરખામણીએ વાહનોના વેચાણમાં દસથી પંદર ટકાનો વધારો થયો. નવરાત્રીના પ્રારંભે જ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સમાં ઘટાડો કરવામાં આવતા વાહનોના વેચાણમાં વૃદ્ધિ આવી. જીએસટીના નવા દરથી ટુ વ્હીલરના ભાવમાં સાત હજારથી વીસ હજાર રૂપિયા જ્યારે કારના ભાવમાં સાહીઠ હજારથી અઢી લાખનો ઘટાડો થયો. નવરાત્રીથી દિવાળી સુધી વાહનના વેચાણમાં પંદર ટકા સુધીનો વધારો થયો. અમદાવાદ શહેરમાં બાર હજાર ટુ વ્હીલર જ્યારે ચાર હજાર પાંચસો કારનું વેચાણ થયું. ગત વર્ષની સરખામણીએ વાહનોના વેચાણમાં દસથી પંદર ટકાનો વધારો થયો. નવરાત્રીના પ્રારંભે જ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સમાં ઘટાડો કરવામાં આવતા વાહનોના વેચાણમાં વૃદ્ધિ આવી. જીએસટીના નવા દરથી ટુ વ્હીલરના ભાવમાં સાત હજારથી વીસ હજાર રૂપિયા જ્યારે કારના ભાવમાં સાહીઠ હજારથી અઢી લાખનો ઘટાડો થયો. નવરાત્રીથી દિવાળી સુધી વાહનના વેચાણમાં પંદર ટકા સુધીનો વધારો થયો. અમદાવાદ શહેરમાં બાર હજાર ટુ વ્હીલર જ્યારે ચાર હજાર પાંચસો કારનું વેચાણ થયું.